પ્રેરણા ગ્રુપ ચીખલી દ્વારા નોટબુક વિતરણનો કાર્યક્રમ. પ્રેરણા ગ્રુપ ચીખલી દ્વારા પ્રથમ તબક્કાનું નોટબુક અને શૈક્ષણિક કીટનું વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સરપોર આશ્રમ શાળામાં નિવાસ કરી અભ્યાસ કરતા એંસી જરૂરિયાતમંદ બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું તથા ડાંગના અંતરિયાળ વિસ્તારમાં આવેલા સાંકળ પાતળ છાત્રાલયમાં એકસો વીસ વિદ્યાર્થીની તથા બારીપાડા ગામે માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા છેતાલીસ બાળકોને તેમજ સામગાન ગામ ખાતે આવેલ છાત્રાલયમાં નિવાસ કરી અભ્યાસ કરતી અડતાલીસ બાળાઓને કેબી ઝવેરી અમદાવાદ તેમજ બાબુભાઈ અમેરિકાના સૌજન્યથી નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. શૈક્ષણિક કીટનું વિતરણ ધીરુભાઈ ઝીણાભાઈ ગાંધી તેમજ કોકિલાબેન ધીરુભાઈ ગાંધી ચીખલીના સૌજન્યથી કરવામાં આવ્યું. નોટબુક અને શૈક્ષણિક કીટ મળવાથી વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહ અને આનંદની લાગણી જોવા મળી હતી. વિદ્યાર્થીઓને જરૂરિયાતના સમયે નોટબુક મળવાથી દાતાઓનો ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. ઉપરોક્ત દાતાઓ દ્વારા આખા વર્ષ દરમિયાન અલગ અલગ સેવા કાર્યો માટે હંમેશા યોગદાન મળતું રહે છે.
નમસ્કાર.
નમસ્કાર.
જો આજે ચીખલી પ્રેરણા ગ્રુપ તરફથી અમે ડાંગના અંતરિયાળ વિસ્તાર એવા સામગાન ગામે અ, અહીં છાત્રાલયમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે નોટબુક લઈને આવ્યા છે. એ નોટબુક ખાસ આપણને જે દાતા તરફથી મળી છે એ બાબુભાઈ અમેરિકા અને કેબી ઝવેરી અમદાવાદ, એમના તરફથી દર વર્ષે આપણને નોટબુક મળે છે ને આપણે ખરેખર જ્યાં જરૂરિયાત હોય ને કે જ્યાં એકદમ અંતરિયાળ વિસ્તાર, ચીખલીથી લગભગ બધા એંસી નેવું સો સવાસો કિલોમીટરના એરિયામાં જે પણ છાત્રાલય, આશ્રમ શાળા આવી છે, ત્યાં જરૂરિયાતમંદ બાળકોને આપણે નોટબુક વિતરણ કરીએ છીએ. તો આ વર્ષે પણ નોટબુક વિતરણનો જે આપણો ડ્રાઈવ ચાલે છે એમાં આજે આપણે સામગાન મુકામે અ, નિવાસ કરી અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ જે જરૂરિયાતમંદ છે એને નોટબુક વિતરણ કરવા માટે આવ્યા છે. તો આપણે આ તબક્કે અ, કેબી ઝવેરી અમદાવાદ અને બાબુભાઈ અમેરિકા માટે એકવાર જોરદાર તાળી પાડી લઈએ. અને સાથે જ આપણા ચીખલીના અ, જે કાયમી ડોનર છે શ્રી ધીરુભાઈ જીણાભાઈ ગાંધી અને કોકિલાબેન ધીરુભાઈ ગાંધી, એમના તરફથી આ બાળાઓ માટે શૈક્ષણિક કીટ પણ આપણે સાથે લાવ્યા છે વિતરણ કરવા માટે. તો આ તબક્કે આપણે શ્રી ધીરુભાઈ ઝીણાભાઈ ગાંધી અને કોકિલાબેન ધીરુભાઈ ગાંધી માટે પણ એકવાર તાળી પાડી આભાર માની લઈએ. અને આપણા આ જે ડોનરો છે એમના તરફથી આ નોટબુક અને શૈક્ષણિક કીટ સિવાય પણ ઘણી બધી આશ્રમ શાળા, સ્કૂલોમાં ડાંગની અંદર જરૂરિયાતમંદ જે અ, વનવાસીઓ છે એમને માટે અનાજની કીટ, અ, બ્લેન્કેટ, સ્કૂલોમાં ગોદડા, તકિયા, ચાદર, પંખાની સહાય મળે છે દરેક આ દાતાઓ તરફથી. તો ફરીથી આપણે આ દાતાઓ માટે એકવાર જોરદાર તાળી પાડી લઈએ.